આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. તેમના સમર્થકો નારાજગી દર્શાવી રહ્યા છે. આ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. તે વચ્ચે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટી પ્રમુખ Niranjan વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં Chaitar વસાવાની આ ખોટી રીતે ધરપકડ કરવામાં આવી હોય, મનરેગા કૌભાંડનો મુદ્દો ધારાસભ્ય ઉઠાવતા હતા એટલે તેમનો અવાજ દબાવવા માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવા આરોપ સાથે નિવેદન આપ્યું છે. અને શું વાત કહી છે તેમણે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે, પરંતુ તેમના સમર્થનમાં તેમના સમર્થકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. તેમને જેલમુક્ત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે ને ગઈકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતેથી નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ તેમના સમર્થકો પહોંચ્યા હતા. આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને Chaitar Vasava સામે જે ગુનો નોંધાયો છે તે બાબતે ન્યાય અપાવવા માટે માંગ કરવામાં આવી. ત્યારે મામલાને લઈને Chaitar વસાવાના સમર્થકો આરોપ કરી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા મનરેગા કૌભાંડ છુપાવવા માટે આ પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા છે. તેમની સામે જે કેસ નોંધાયો છે હત્યાના પ્રયાસનો, તે ખોટી રીતે ઉપજાવી કાઢેલો કેસ હોય તેવા આરોપો સમર્થકો Chaitar વસાવાના કરી રહ્યા છે ને આ ઘટનાને લઈને ચીમકીઓ પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં હવે Chaitar વસાવાને બંને કોર્ટમાંથી જામીન ના મંજૂર થતાં તેમને હાઈકોર્ટમાંથી જામીન મેળવવા પડશે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે ધારાસભ્ય Chaitar Vasava છે તે લડાયક ભૂમિકામાં જોવા મળતા હતા, લોકોના અવાજ બનતા હતા, ત્યારે સત્તા પક્ષના નેતાઓને આ વાત ખૂંચતી હતી. એટલે મનરેગા કૌભાંડનો મુદ્દો હોય અને તેમણે જે આદિવાસી વિસ્તારોમાં મનરેગા કૌભાંડ મુદ્દે અવાજ ઉઠાવ્યો તો તેમનો અવાજ દબાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava તે સાંભળી લો.
લેકર
સ્ટોરેજ ફૂલ હશે નિરંજનભાઈ, તમારા આપી દો ને.
નિરંજનભાઈ, આજે જે નર્મદા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા અને પોલીસ સાથે પણ તમારે ઘર્ષણ થયું અને કલેક્ટર સાહેબે શું તમને તમારા એના રજૂઆતમાં શું પ્રતિભાવ આપેલો છે?
આજે છેલ્લા બે અઢી વર્ષથી આપણા લોકલાડીલા જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી છે, એ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના કોઈ પણ નાના મોટા પ્રશ્ન હોય, પરિવારની ચિંતા કર્યા વગર એ હંમેશા પ્રજાના પડખે રહ્યા છે. આજે જ્યારે મુખ્યમંત્રીની ચર્ચા ના થતી હોય કે પ્રધાનમંત્રી જે દેશના આપણા વડાપ્રધાન છે એની ચર્ચા ના થતી હોય, એટલી ડેડિયાપાડાના એક લોકપ્રતિનિધિ ધારાસભ્યની આજે ચર્ચા થાય છે. આજે બે હજાર બાવીસ પછી જે ચૂંટાઈને આવ્યા છે એમની પર હંમેશા ખોટા ને ખોટા કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે, એમને ફસાવવામાં આવ્યા છે અને ચૈતરભાઈ હંમેશા પ્રજાના પડખે ઊભા રહે છે. એ સરકારને અને સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓને ક્યાંક ને ક્યાંક ગમતું નથી. આજે ચૈતરભાઈને જે પ્રાંત કચેરીમાં જે ખોટી રીતે કેસ કરી અને એમની પર જે આ મનરેગાના જે પચીસ કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ કૌભાંડમાં નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના જે દિગ્ગજ નેતાઓ છે એ નેતાઓનું ક્યાંક ને ક્યાંક નામ ખુલે એવું હતું. એ માટે એમણે ખોટી રીતે અહીંયા ગાડી એમને ટાર્ગેટ કરી અને એફઆઈઆર કરી એમને ફસાવવામાં આવ્યા છે. આજે જ્યારે
એમાં અધિકારીઓ પણ આવી શકે છે આ કેસ તપાસમાં.
જ્યારે ડેડિયાપાડામાં જે એફઆઈઆર થઈ ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં ગાડી કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યાં એકસો ચુમ્માલીસની ધારા લગાવેલી હતી, તેમ છતાં પણ પોલીસ પ્રોટેક્શન અને પ્રશાસનના સહયોગથી એમણે આખા ડેડિયાપાડામાં રેલી સ્વરૂપે જઈ અને એમણે પ્રાંત સાહેબને એકસો ચુમ્માલીસ ધારા હોવા છતાં પણ એમણે આવેદનપત્ર આપ્યું છે અને સૂત્રા ઉચ્ચાર કર્યા છે. તો અમે આજે કલેક્ટર જે જિલ્લાના જે રાજા કહેવાય, જે એમને આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજી બાપુની પ્રતિમા પર અમે ત્યાં ગાડી પુષ્પહાર ફૂલહાર કરી અને અમે ત્યાં ગાડીથી ચાલતા ચાલતા આવતા હતા તો પોલીસે અમને બેથી ત્રણ જગ્યા અમને રોક્યા. અમારી મહિલાઓ સાથે અને અમારા જે કાર્યકરો છે એ કાર્યકરો સાથે એમણે ઘર્ષણ કર્યું. અમ અમને અંદર આવવા આવા આવતા પહેલાં એમણે કલેક્ટર ઓફિસનો ગેટ બંધ કરી દીધો. ત્યારબાદ અમે જ્યારે કલેક્ટર ઓફિસમાં ગયા ત્યાં ગાડી પણ અમારી મહિલાઓ જોડે ધક્કા ધુક્કી કરવામાં આવી અને અમને ખોટી રીતે અહીંયા ગાડી એક આવેદનપત્ર આપવા માટે પણ અમને અહીંયા ગાડી અંદર એન્ટ્રી નથી આપી. ત્યારબાદ
કલેક્ટર સાહેબનો શું પ્રતિભાવ હતો તમારો આવેદનપત્ર સાંભળ્યા પછી? એમણે તમારી રજૂઆતનો કેવો પ્રતિભાવ આપ્યો?
અમે કલેક્ટર સાહેબને જ્યારે આવેદનપત્ર અંદર આપવા ગયા તો થોડી ઘણી વાત જે છે અમારી રજૂઆત એ સાંભળી અને બીજી જે રજૂઆતો અમારા જે આગેવાનો કરતા હતા એમને અટકાવી દીધા કે કોઈ પણ એક જ વ્યક્તિ બોલો. હવે પ્રજાના પ્રતિનિધિ જો ધારાસભ્યને એ લોકો આવી રીતે ખોટી એફઆઈઆર કરી અને એ લોકોને આજે દસ બાર દિવસથી એમને કસ્ટડીમાં મૂકતા હોય, જ્યારે ફરિયાદી જે છે એને જ ખુદ આરોપી બનાવી અને એને આજે કસ્ટડીમાં છે, જ્યારે આરોપીઓ આજે ખુલ્લેઆમ બહાર ફરી રહ્યા છે, એમની રજૂઆત લઈને અમે કલેક્ટર સાહેબ પાસે જઈએ છીએ તો કલેક્ટર સાહેબ પણ અમારી યોગ્ય રજૂઆત સાંભળવા માટે એ નથી. એટલે અને કલેક્ટર સાહેબ જે જ્યારે અમે રજૂઆત કરવા ગયા તો રજૂઆતો અડધી વર્ષાબેનની સાંભળી, બીજા આગેવાનોની રજા રજૂઆતો ન સાંભળી, કોઈ પણ એક જ વ્યક્તિની અમે રજૂઆત સાંભળશું એમ કરી અને ખુરશી પરથી ઊભા થઈ ગયા.
મોઢું બગાડીને ઊભા થઈ ગયા. મોઢું બગાડીને. મોઢું બગાડીને.
શું આ પ્રજાના ટેક્સથી જે અમારા પ્રજાના ટેક્સથી જે પૈસા મળી રહ્યા છે અને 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 આ સરકારી કર્મચારીઓ જે ખુરશી પર બેઠા છે એ અમારા પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે બેઠા છે કે ફક્ત આ સરકારોની ગુલામી કરવા માટે બેઠા છે, એ ખૂબ જ મોટો પ્રશ્નાચિહ્ન છે. અને આ બાબતે અમને યોગ્ય ન્યાય જોઈએ. ચૈતરભાઈ જે પર જે ખોટા આરોપો થયા છે એ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. એમણે એમની પર આવનારા દિવસોમાં કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી અમારી તમામ આગેવાનશ્રીઓની નમ્ર અપીલ છે.
આપણે સાંભળ્યા હતા નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava. હાલ તેમનું જે મહત્વનું નિવેદન સામે આવ્યું છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આગામી દિવસોમાં આદિવાસી સમાજ અલગ અલગ રચનાત્મક કાર્યક્રમ કરશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. હવે ગુજરાત હાઈકોર્ટમાં સમગ્ર મામલો પહોંચશે અને ગુજરાત હાઈકોર્ટ નક્કી કરશે કે ધારાસભ્ય Chaitar Vasavaને જામીન આપવા છે કે પછી તેમને જેલમાં રહેવું પડશે. સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની તૈયારી Chaitar Vasavaના સમર્થકોએ દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.